નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડીયા કૃષ્ણપરા વિસ્તારમાં પૌરાણિક મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં ધૂંધળીનાથ મહાદેવ બિરાજે છે, જ્યાં માતા અંબાની મૂર્તિ ખંડિત થયેલ, જેનું પ્રાણ પ્રતિષ્ઠાના દાતા રજનીભાઈ અને માલતીબેન ભટ્ટ દ્વારા બે દિવસ હવન પૂજન કરી અંબામાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરના રિનોવેશનના સંપૂર્ણ દાતા રજનીભાઈ ભટ્ટ, માલતીબેન ભટ્ટ છે. પરિવાર સાથે સમગ્ર પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી. આ તકે માજી સરપંચ છગનભાઈ ઢોલરિયા દ્વારા રજનીભાઈનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. Reporter Raju Kariya, city crime news, Vadiya.
કરી દો, ચાલુ કરી દો.
ધૂંધલીનાથ મહાદેવની જય. આજે ધૂંધલીનાથ મહાદેવ મંદિરે જે વર્ષો પહેલાં આ જૂનું પુરાણું મંદિર હતું, જેની અંદર નળિયા હતા ગોવર્ધન મંદિરની અંદર અને અંબેમાની મંદિરની, પરંતુ રજનીકાંતભાઈ ભટ્ટ જે આપણા ગામના જમાઈ છે અને એમણે એક માતાજીએ પ્રેરણા કરી તો એમણે અમને એવું કીધું કે હું રિનોવેશન કરાવી દઉં. આ બે મંદિર હતા એની માથે ફક્ત અમારે સ્લેબ ભરવાનો રજનીકાંતભાઈએ વાત થઈ હતી, પરંતુ રજનીકાંતભાઈ અને માલતીબેન એવા સ્વભાવના છે કે એને કુદરતે પ્રેરણા કરી કે અમે આગળ વચ્ચે જે ખાંચો રહેતો હતો મહાદેવના મંદિર વચ્ચે એ પણ એમણે પૂર્ણ કર્યો. ત્યાર પછી આગળ વધ્યા તો મંદિરમાં આપણે ટાઇલ્સ ખોટાડવાની બાકી હતું તો ટાઇલ્સ પણ એમણે દાતા તરીકે આપી. આ રીતે સંપૂર્ણ મંદિરનું રિનોવેશન રજનીકાંતભાઈ ભટ્ટ અને એમના ધર્મપત્ની માલતીબેન એક હાથે તાલી ન પડે, બંને માણસ બંને જણાનો એવો સહિયારો પુરુષાર્થ છે અને સહિયારાથી આ ગામની આ ગામની માલતીબેન આ ગામના દીકરી છે અને રજનીકાંતભાઈ આ ગામના જમાઈ છે, એટલે એમને પણ આ ગામ પ્રત્યે પ્રેરણા જાગી અને માતાજીની મૂર્તિ ખંડિત થઈ ગયેલી હતી એ અમને અવારનવાર ઘણી વાર કહેતા કે ભાઈ આ મૂર્તિ ખંડિત છે. આ અહીંયા સ્વયંસેવકો જે કામ કરે છે, જે ટીમ આખી ધૂંધલીનાથ મહાદેવની, રજનીકાંતભાઈ તો એક દાતા તરીકે આપીને છૂટી જાય છે, પરંતુ પાછળનું જે બેકવર્ક કામ છે એ કામગીરી આખી આ ધૂંધલીનાથ મહાદેવ મંદિરની જે ટીમ છે, હિતેશભાઈ, ખોડભાઈ, આ બધા જે છોકરાઓ છે એની ટીમ આખી કામ કરી રહી છે. એને હિસાબે આજે આ ધૂંધલીનાથ મહાદેવનું મંદિરનું પટાંગણ તમે જોઈ રહ્યા છો કે એક અહીંયા પૂજારી છે નહીં, પૂજારી વિના આ ગામમાંથી આજુબાજુનામાંથી પૂજા કરવા આવે છે અને સાફસૂફ કરે છે. સવારમાં દરરોજ પાંચ વાગ્યામાં પૂજા અર્ચના થાય છે, સાંજે પણ એ રીતે એક ટીમ છે, બે ટીમ પાડેલી છે, એ પૂજા અર્ચના કરે છે. એટલે આ રીતે આખા આ મંદિરનું તમે સુશોભન અને સ્વચ્છતા જોઈ રહ્યા છો. અને એમાં આ મંદિરના રિનોવેશનમાં જો હજી હું કહું છું કે રજનીકાંતભાઈ ભટ્ટ અને માલતીબેનને પૂરો સહકારથી આ મંદિરનું રિનોવેશન થયેલ છે, તો એ ગામ વતી એમનો ખૂબ ખૂબ આભાર.
આજે વડિયા ખાતે જે મંદિરે કાર્યક્રમ હતો, મૂર્તિ પ્રતિષ્ઠાન, એ બાબતે શું કહેશો?
આજે વડિયા ગામની અંદર કૃષ્ણનગરની અંદર ધૂંધલીનાથ મહાદેવ જે આવેલા છે, આ મંદિર અત્યંત પૌરાણિક બતાવેલું છે.
કૃષ્ણપરા વિસ્તાર.
એની અંદર અંબે મા, ગોવર્ધનનાથ ભગવાન અને ધૂંધલીનાથ મહાદેવની અહીંયા ભગવાન બિરાજમાન છે. અત્યારે અંબે માની પ્રતિષ્ઠા જે વર્ષો પહેલાં થયેલી છે, એ માતાજીની મૂર્તિ ખંડિત થયેલી હતી અને આજે રજનીકાંતભાઈ ભટ્ટ અને માલતીબેન આ બંને યજમાન મુખ્ય છે. એ મુખ્ય યજમાને જ આજે આ પૌરાણિક મંદિર હતું, વર્ષો પહેલાં અહીંયા નડિયા હતા. અત્યારે આ વિસ્તારની આ જગ્યાની અંદર ઘણું બધું પરિવર્તન કરી અને આ મંદિરને જે મહત્ત્વનો ફાળો જેને આપ્યો હોય એ છે રજનીકાંતભાઈ ભટ્ટ અને માલતીબેન. એને આ આખે આખું મંદિરનું નિર્માણ કરેલું છે અને આજના દાતા પણ જે મૂર્તિ બનાવેલી છે અંબેમાની, એની બે દિવસ સુધીની પ્રાણ પ્રતિષ્ઠા એ અત્રે અહીંયા થઈ ગયેલી છે. અને અમારા બ્રાહ્મણો સહિત વેદોક્ત શાસ્ત્રોક્ત અનુસાર જે શાસ્ત્ર પ્રમાણે બતાવેલું છે એની અનુસાર શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રતિષ્ઠા કરેલી છે.